અમદાવાદના ઘુમામાં AMTS બસને નડેલા અકસ્માતમાં મોટો ખુલાસો થયો. બસના ચાલકને હાર્ટ એટેક આવ્યો હોવાથી બસ અકસ્માતનો ભોગ બની. ચાલક જ્યારે બસ હંકારી રહ્યો હતો ત્યારે હૃદયરોગનો હુમલો આવ્યો, જેથી તેમણે કાબુ ગુમાવ્યો. હાર્ટ એટેકની સાથે સ્નાયુ ખેંચાઈ જતા સારવારમાં વધુ સમય લાગ્યો. સંવાદદાતા કુશાંક સોની ફોન લાઈન પર જોડાયા છે. કુશાંક, ગઈકાલની રાતની આ ઘટના છે, AMTS બસના ડ્રાઈવરને હાર્ટ એટેક આવ્યો હોવાનો ખુલાસો થયો, શું વધુ જાણકારી? હાલ ડ્રાઈવરની શું પરિસ્થિતિ?
છપ્પન વર્ષીય બિહારીલાલ ડોડા નામના ડ્રાઈવર, જેમણે બસ સોસાયટીમાં ઘુસાડી દીધી હતી અને મુસાફરો દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યા હતા તે પછી હવે અમદાવાદ મહાનગરપાલિકા તરફથી તેના જે રિપોર્ટ છે તે જાહેર કરવામાં આવ્યા છે. ડ્રાઈવરને હાર્ટ એટેક આવ્યો હોવાનું સામે આવ્યું છે. તેને હૃદયના ભાગે આવેલા જે સ્નાયુઓ છે ત્યાં આગળ અસર થઈ હોવાનું પણ રિપોર્ટમાં નોંધવામાં આવ્યું છે. આ ડ્રાઈવર છે તેને હજી પણ સાત દિવસ સુધી સારવાર આપવાની રહેશે. તબીબો તરફથી તે રિપોર્ટમાં ખાસ લખવામાં આવ્યું છે કે જો આ સાત દિવસ સુધી તેમને યોગ્ય કાળજી લેવામાં ન આવી, કદાચ તેમને આગામી સમયમાં હાર્ટ ફેલ્યોર એટલે કે હૃદય ફેલ થવાની અને તેની સાથે અન્ય જે લકવો, પેરાલિસિસ થવાની પણ અસરો છે તે થઈ શકે તેમ છે. એટલે એક વાત સાફ છે કે આક્ષેપ કરવામાં આવ્યા હતા બસના ચાલકે દારૂ પીધો અથવા કોઈ નશો કર્યો છે, તેની પર હવે રોક લાગી છે અને તેને હૃદય સંબંધિત બીમારી થઈ હોવાના કારણે બસ તેને સોસાયટીમાં નાખી દીધી હોવાનું અત્યારે રિપોર્ટ પરથી સાબિત થઈ રહ્યું છે.
જી, આભાર કુશાંક જાણકારી આપવા માટે.